નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ મહત્વના અને સારા સમાચાર આપી રહ્યા છે. સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના ગ્રેચ્યુટી, એરિયર્સ, ભથ્થા, આઠમું પગાર પંચ અને જીપીએફને લઈને કેટલીક માર્ગદર્શિકા જાહેર કરી છે, જે દરેક વિશે આજના વિડીયોમાં વાત કરીએ. તો તાજેતરમાં જ સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનરોના ગ્રેચ્યુટી, એરિયર્સ, ભથ્થા, આઠમા પગાર પંચ અને જીપીએફ અંગે કેટલીક માર્ગદર્શિકાઓ જાહેર કરવામાં આવી રહી છે, જે દરેક કર્મચારી અને પેન્શનર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સૌથી પહેલા પચીસ લાખની ગ્રેચ્યુટીની ચૂકવણી, જેની ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. તો જે કર્મચારીઓ નિવૃત્ત થયા છે અથવા તો એક જાન્યુઆરી બે હજાર પચીસ પછી નિવૃત્ત થવાના છે, તેમને વધેલા દરે ગ્રેચ્યુટી ચૂકવવામાં આવશે. ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારીને પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થું પચાસ ટકા હોવાથી ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદા વધારવામાં આવી છે. સતત હાજરી ભથ્થામાં વધારો. મોંઘવારી ભથ્થું પચાસ ટકા હોવાથી પેન્શનરોના સતત હાજરી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તેનો આદેશ ડીઓપીપીડબ્લ્યુ દ્વારા જારી કરવામાં આવ્યો છે. જે પેન્શનરો ચાલી શકતા નથી અને તેમની મદદ માટે અટેન્ડન્ટ રાખ્યા છે, તેમને હવે છ હજાર ત્રણસો ચાલીસ રૂપિયાના બદલે આઠ હજાર ત્રણસો ને પચાસ રૂપિયાનું ભથ્થું આપવામાં આવી રહ્યું છે. આવા કેન્દ્રીય કર્મચારીઓ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. એવા સરકારી કેન્દ્રીય કર્મચારીઓ કે જેઓ શારીરિક કે માનસિક રીતે અસક્ષમ અક્ષમ હોય અને પેન્શન ફોર્મ ભરવામાં અસમર્થ હોય, તે કર્મચારીનું ફોર્મ ભરવાની અને સમયસર નિવૃત્તિના લાભો આપવાની જોગવાઈ કરવાની જવાબદારી સંબંધિત વિભાગની છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જીવન પ્રમાણપત્ર ભરવાની પ્રક્રિયા પહેલી નવેમ્બરથી શરૂ થઈ ગઈ છે. દર મહિને તમારા ખાતામાં પેન્શન જમા કરાવવા માટે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર ભરવું જરૂરી છે. તેથી તમામ પેન્શનરોએ તાત્કાલિક જીવન પ્રમાણપત્ર ભરવું જોઈએ, નહીં તો પેન્શન જમા કરવામાં મુશ્કેલી આવી શકે છે. પેન્શનરો હવે જીવન પ્રમાણ અને આધાર ફેસ આઈડી એપ દ્વારા પણ ઘરે બેઠા તેમના મોબાઈલથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. આઠમા પગાર પંચની જાહેરાત. આઠમા પગાર પંચને લઈને આવતા મહિને પીએમ મોદી સાથે જેસીએમ સ્ટાફ સાઇડ મિટિંગ થવા જઈ રહી છે. આવી સ્થિતિમાં આઠમા પગાર પંચની સમિતિની રચનાને લઈને સારા સમાચાર આવી શકે છે. આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે. આવી સ્થિતિમાં આઠમા પગાર પંચનો લાભ પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બેઝિક પેન્શનને એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટર દ્વારા ગુણાકાર કરીને નવું મૂળભૂત નક્કી કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે.
પીપીઓમાંથી પુત્રીનું નામ દૂર કરવા અંગેની સૂચનાઓ. પીપીઓમાંથી દીકરીનું નામ કાઢી શકાય કે નહીં તે અંગે સરકારે સ્પષ્ટતા કરી છે. સરકારનું કહેવું છે કે દીકરી પણ પરિવારનો એક ભાગ છે, તેથી પીપીઓમાંથી દીકરીનું નામ હટાવી શકાય નહીં. જો કર્મચારીએ ફોર્મ ભરતી વખતે દીકરીનું નામ નાખ્યું હોય તો દીકરીનું નામ કાઢી શકાશે નહીં. નિવૃત્તિ પછી પણ જીપીએફ પર વ્યાજ મળશે. જો નિવૃત્તિ પછી જીપીએફના પૈસા મેળવવામાં વિલંબ થશે તો વિલંબ પરનું વ્યાજ નિવૃત્ત કર્મચારીને આપવામાં આવશે. સરકારે કહ્યું છે કે જીપીએફના પૈસા કર્મચારીની સંપત્તિ છે, તેથી તેને નકારી શકાય નહીં. જો કર્મચારી સામે શિસ્તભંગના પગલાં લેવામાં આવ્યા હોય તો પણ તેને રોકી શકાય નહીં. ધન્યવાદ.